નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે નવી દિલ્હીથી ભાજપ સાંસદ બાંસુરી સ્વરાજના પિતા અને સુષ્મા સ્વરાજના પતિ તથા મિઝોરમના ભૂતપૂર્વ રાજ્યપાલ અને વરિષ્ઠ વકીલ સ્વરાજ કૌશલનું 73 વર્ષની ઉંમરે નિધન થયું છે. તેઓ લાંબા સમયથી બીમાર હતા. તેમનો જન્મ હિમાચલ પ્રદેશના સોલનમાં 12 જુલાઈ 1952ના રોજ થયો હતો. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે તેઓ સુપ્રીમ કોર્ટના વરિષ્ઠ વકીલ હતા. સ્વરાજ કૌશલ દેશના પ્રખ્યાત વક્તા હતા. સ્વરાજ મિઝોરમના રાજ્યપાલ તરીકે જવાબદારી નિભાવી ચૂક્યા છે. તેમની પુત્રી બાંસુરી સ્વરાજે તેમના પિતા અંગેની માહિતી સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી હતી. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.